નમસ્કાર, Webdunia Gujaratiના વાસ્તુ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમને બતાવી રહ્યા છે વાસ્તુ મુજબ ઘરના પ્રવેશદ્વારના મહત્વ વિશે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના પ્રવેશદ્વારનું ખૂબ જ મહત્વ છે, કારણ કે આ તે સ્થાન છે જ્યાંથી સકારાત્મક અથવા નકારાત્મક શક્તિઓ એક જ ઘરમાં પ્રવેશ કરે છે અને બહાર નીકળે છે. એવું પણ કહી શકાય કે જો ઘરના મુખ્ય દ્વાર પરથી વધુ નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો હોય તો ઘરના લોકોનું ક્યારે પણ ભલું થઈ શકતું નથી. બીજી તરફ જો ઘરમાં વધુ સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય તો ઘરના રહેવાસીઓ સમૃદ્ધ બને છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરનું પ્રવેશદ્વાર એ માત્ર પરિવાર માટે જ નહીં, પરંતુ ઉર્જા માટે પણ પ્રવેશ બિંદુ છે. વાસ્તુ અનુસાર પ્રવેશ માટે શ્રેષ્ઠ દિશા છે ઉત્તર, ઉત્તર પૂર્વ, પૂર્વ અથવા પશ્ચિમ દિશા, જે ઘર અને ઘરના લોકો માટે શુભ માનવામાં આવે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. મુખ્ય દરવાજો દક્ષિણ, દક્ષિણ પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ અથવા દક્ષિણ પૂર્વ દિશામાં ન હોવો જોઈએ. પરંતુ જો ઘરનો મુખ્ય દરવાજો દક્ષિણ દિશા તરફ ખુલે છે તો તેને પણ વાસ્તુના કેટલાક નિયમો દ્વારા સુધારી શકાય છે. ઉદાહરણ તરીકે, જો પ્રવેશદ્વાર દક્ષિણ તરફ છે તો ઘરની બહાર બગીચો બનાવો. મુખ્ય દરવાજો અન્ય દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. ઘરનો મુખ્ય દરવાજો ઘરના અન્ય દરવાજા કરતાં મોટો હોવો જોઈએ અને તે હંમેશા ઘડિયાળની દિશામાં ખુલવો જોઈએ. મુખ્ય દ્વારની સમાંતર એક જ હરોળમાં, એટલે કે એક જ લાઇનમાં ત્રણ દરવાજા બિલકુલ ન હોવા જોઈએ, કારણ કે તેને ગંભીર વાસ્તુદોષ માનવામાં આવે છે અને ઘરની ખુશીઓ પર અસર કરી શકે છે. સળંગ ત્રણ દરવાજા ઘરમાં નકારાત્મક ઉર્જાના પ્રવેશને પ્રોત્સાહન આપે છે અને ઘરના વડા માટે સમસ્યા ઊભી કરે છે. મુખ્ય દરવાજો લાકડાનો હોવો જોઈએ અને મુખ્ય દરવાજો અન્ય દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. મુખ્ય દરવાજા પર તૂટફૂટ ન હોવી જોઈએ. વાસ્તુ અનુસાર મુખ્ય દરવાજાને ક્યારે પણ નુકસાન ન થવું જોઈએ, એટલે કે તે તૂટેલું કે દરારવાળું ન હોવું જોઈએ. જો આવો કોઈ દરવાજો હોય તો તેને તાત્કાલિક બદલી નાખવો જોઈએ, નહીં તો તમને ધનહાનિ થઈ શકે છે. જો ઘરના મુખ્ય દરવાજા પર નુકસાન છે તો તે વાસ્તુદોષ રહેશે અને તમારા પૈસા પર નકારાત્મકતા અસર રહેશે. જો તમારા મુખ્ય દરવાજામાં કાચ છે અને તે તૂટી ગયો છે તો તેને તરત જ બદલી નાખવો જોઈએ. નેમ પ્લેટ પરનું રાખો ધ્યાન. નેમ પ્લેટ એક એવી વસ્તુ છે જે તમારા ઘરના મુખ્ય દરવાજા પર કોઈ પણ વ્યક્તિ સૌથી પહેલાં જુએ છે. તેથી વાસ્તુ મુજબ આ આકર્ષક હોવી જોઈએ અને તમારા ઘરે આવનારાઓને એક પોઝિટિવ વાઇબ આપવી જોઈએ. તેથી નેમ પ્લેટ બનાવતી વખતે, તેને મુખ્ય દરવાજા પર લગાવતી વખતે હંમેશા વાસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. છોડ અને સજાવટ છે જરૂરી. મુખ્ય દરવાજા પાસે મની પ્લાન્ટ અને પીળી લાઇટ શુભ અને ખૂબ જ મહત્વપૂર્ણ છે. મની પ્લાન્ટ સમૃદ્ધિને આમંત્રણ આપે છે અને પીળો પ્રકાશ સૂર્યપ્રકાશ સાથે સંબંધિત છે, જેનો ઉપયોગ તમારા ઘરના પ્રવેશદ્વાર પર કરી શકાય છે. તેથી મુખ્ય પ્રવેશદ્વાર પર પ્લાન્ટ જરૂર મૂકો.
વાસ્તુ પ્રમાણે મુખ્ય દરવાજાનો રંગ. ઘરના પ્રવેશદ્વાર માટે આકર્ષક રંગોનો ઉપયોગ તમારા મહેમાનો પર પ્રથમ છાપ ઊભી કરતી વખતે વૈભવી વાતાવરણ બનાવી શકે છે. મોટાભાગના લોકો સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપવા માટે ઘરના પ્રવેશદ્વારને ખાસ ડિઝાઇન કરવા માટે વાસ્તુશાસ્ત્રને ફોલો કરવાનું પસંદ કરે છે. તેથી જો તમારે સકારાત્મકતાનું યોગ્ય મિશ્રણ જોઈતું હોય તો ઘરના મુખ્ય દ્વારનો રંગ વાસ્તુ પ્રમાણે જ રાખો. મુખ્ય દરવાજા માટે વાસ્તુના નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેથી ઘરમાં સમૃદ્ધિ આવી શકે. જો તમારે આ તમને અમારા વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને અન્ય વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.